ભારતથી Rajcharadi જવાના Bismar_Rasta પર અકસ્માત સર્જાયો. સદનસીબે મોટી દુર્ઘટના ટળી, તાત્કાલિક રસ્તો બનાવવા ગ્રામજનોની માંગ ઉઠી છે. Rajcharadi ગામના જાણીતા સામાજિક કાર્યકર તથા એડવોકેટ હિતેશ ચાવડા દ્વારા મળતી માહિતી મુજબ ધાંગધ્રા તાલુકાના રાજસીતાપુરથી bharad Rajcharadi સરવાળાના રોડ બાબતે અનેકવાર રજૂઆત કરવા છતાં તંત્રના પેટમાં પાણી પણ હાલતું નથી. રાજસીતાપુરની bharad Rajcharadi સરવાળની હાલત એટલી બિસ્માર થઈ ગયેલ છે કે રોજબરોજ નાના મોટા અકસ્માતો થઈ રહ્યા છે. ત્યારે ગત તારીખ એક ત્રણ બે હજાર ચોવીસના રોજ અકસ્માત સર્જાયો હતો, જેમાં બોલેરો પિકઅપ ગાડી બિસ્માર રસ્તાના કારણે રોડની સાઈડમાં ઉતરી જતા સદનસીબે મોટી દુર્ઘટના ટળી હતી. આ બાબતે bharad અને Rajcharadi વચમાં રોડનું સમારકામ કરવામાં આવેલ છે, જે સમારકામમાં રોડ રોલર વગર રોડને થીગડા મારવામાં આવેલ છે, જેમાં રોડ પર ડામરના ઢગલા કર્યા હોય એવું લાગે, જેના લીધે એક બોલેરો ગાડી જે આવા મોટા બમ્પ જેવા ટેકરાઓને લીધે પલટી મારીને ગટરમાં ઉતરી ગયેલ હતી. સદનસીબે કોઈ જાનહાનિ થઈ નથી. તમારા મનની વાત Maanewslive ઉપર સાંજે સાડા પાંચ કલાકે લાઈવ દરમિયાન વાત કરવા સત્તાણું બે બાવન જીરો એકસઠ પચીસ ઉપર કોલ કરવો.